હે કાના, મને મારું વ્રજ રડાવે છે. હે કાના, મને મારી ગોપીઓ રડાવે છે. હે કાના, મને મારી રાધા રડાવે છે. હે ઓધવ, તને તને ખબર છે કે ક્યાં? હે ઓધવ, આ જગતમાં મને વધારે પ્રિય હોય ને તો મને મારો સંત છે સાહેબ. હે ઉધવ મુજે સંત સદા અતિ પ્યારે સાહેબ. ઉધવ સાંભળ કે ક્યાં મેં સંતો કે પીછે જાઉં. ભગવાન કૃષ્ણ પોતે બોલ્યા, સાંભળ ઉધવ, મારા પાછળ મારો ભક્ત દોડતો નથી, પણ હું ભક્તના પાછળ દોડું છું સાહેબ. નરસિંહના પાછળ ભગવાન દોડ્યો છે, ગોરાના પાછળ ભગવાન દોડ્યો છે, મીરાના પાછળ ભગવાન દોડ્યો છે, નરસિંહના પાછળ ભગવાન દોડ્યો છે સાહેબ. ભગવાનના પાછળ ભક્ત ક્યારે દોડે નહીં, પણ ભક્તના પાછળ ભગવાન દોડવો જોઈએ સાહેબ. પણ આપણે બધાને ઉલટું કરી નાખ્યું છે. આપણે બધા ભગવાન પાછળ પડી ગયા છે બધા સાહેબ. અહીંથી ભગવાનને પકડીએ, અહીંથી ભગવાનને પકડીએ, અહીંથી ભગવાનને પકડીએ. આપણાથી ભગવાન પકડાય નહીં, પણ આપણે એવું જીવન જીવીએ કે ભગવાન આપણા પાછળ દોડવું જોઈએ સાહેબ. નરસિંહ પાછળ ભગવાન દોડ્યો સાહેબ. હે ઉધવ, મને મારો ભક્ત બહુ પ્રિય છે સાહેબ. ઉધવ ત્યાં સુધી બોલ્યો છે, ઉધવ તને ખબર છે કે ક્યાં સંત ચરણ રજ અંગ લગાવો, શ્રી રામ જય રામ,
રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સંત ચરણ રજ અંગ લગાવો,
શ્રી રામ જય રામ જય જય રામ.
ઉધવ મુજે સંત સદા અતિ પ્યારે છે. ભગવાન કૃષ્ણ બોલ્યા, શું કહ્યું ખબર છે? સંત ચરણ રજ. ઉધવ સાંભળ, મારા પગની ધૂળ નહીં, મારા પગની ધૂળ નહીં, પણ સંતોના પગની ધૂળ લઈ અને હું મારે માથે ચડાવું છું સાહેબ. સંત ચરણ રજ અંગ લગાવો,
શ્રી રામ જય રામ જય જય રામ.
સંત ચરણ રજ અંગ
શ્રી રામ જય રામ જય જય રામ.
હે ઓધવ સાંભળ, સંત ચરણ રજ અંગ લગાવો. સંતોના પગની ધૂળ લઈ અને હું મારે માથે ચડાવું છું સાહેબ. હું હરેક કથાઓમાં કહું, જ્યાં જ્યાં મને અવસરો મળે ત્યાં કહું. જીવનમાં કથાઓમાં જાઓ, ભજનમાં જાઓ, સત્સંગમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, પણ બધું અંદર ના ઉતરે તો કઈ વાંધો નહીં, પણ એક વસ્તુનો સંકલ્પ મૂકીને આવજો. આજથી સંકલ્પ લઉં છું કે મારા હાથે કોઈ સાધુનો દોષ નહીં થાય સાહેબ. સપનામાં.